અત્યારે તમને પરમ પૂજ્ય વિશ્વ વંદનીય મોરારી બાપુના દર્શન થતા હશે. ભાઈ ભગવાનના દર્શન થતા હશે. જો કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. શાળાની એમ છે ની કે પ્રદક્ષિણા કરી રહ્યા છે, સાથે સાથે માયાભાઈ આહિર પણ જોડાઈ ગયા છે, જોઈ શકો છો. તમને એમ છે ને કે 56 ભોગના દર્શન થતા છે, અન્નકૂટના દર્શન થતા છે તમને જોવો. જય માતા મહાદેવ, રાધે રાધે મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. ને હાલ અત્યારે આપણે સેવી એમ છે ને કે તથાસ્તુ વિદ્યાપીઠ, જેમ છે ને કે પરમ પૂજ્ય જીગ્નેશ દાદા દ્વારા સરસ મજાનું 21 દીકરીઓનું લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. તૃતીય લગ્નોત્સવનું સાથે સાથે સરસ મજાના આનંદોત્સવ પણ અહીંયા એમ છે ને કે રાખવામાં આવેલો છે. તો હું તમામ તમામ વિડીયો આપવાનો છું તમને. ખાસ કરીને અત્યારે પરમ પૂજ્ય વિશ્વ મંદિર મોરારી બાપુના જિગ્નેશ દાદાના દર્શન કરાવવાનો છું અને ખાસ કરીને પ્રેમ મંદિરની અંદર બિરાજમાન રાધે કૃષ્ણ ભગવાનના પણ તમને દર્શન કરાવવાનું છે. અને આજે એમ છે ને કે 56 ભોગ ધરવામાં આવે છે, જે અન્નકૂટ ધરવામાં આવે છે, તો તેમના પણ દર્શન કરાવવાનું છે. તો ખાસ કરીને વિડીયો અંદર બન્યા રહેજો. ડેકોરેશન તમે જોઈ શકતા છો કે કેટલું સરસ મજાનું પ્રેમ મંદિરનું ડેકોરેશન કરવામાં આવેલું છે. અને તમને વિડીયોમાં કાલના વિડીયોમાં બતાવી હતી કે આ રંગોળી જુઓ, સરસ મજાની ભાઈ રાધે કૃષ્ણ ભગવાનની છે ને રંગોળી મસ્ત મજાની બની ગઈ છે. તો હાલો હવે તમને છે ને ભગવાનના દર્શન કરાવું અને અન્નકૂટના દર્શન કરાવું. મસ્ત મજાના તમને ભગવાનના દર્શન થતા હશે ને ભાઈ ડેકોરેશન કરવામાં આવેલું છે, કઈ ઘટે નહીં એવું જોઈ શકતા છો. મસ્ત મજાના ભાઈ ભગવાનના દર્શન થતા હશે. જો કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. તમને એમ છે ને કે 56 ભોગના દર્શન થતા હશે, અન્નકૂટના દર્શન થતા હશે તમને જોવો. અન્નકૂટના અને એમ છે ને કે ભગવાનના દર્શન કરી રહ્યા છે બધા ભાવિ ભક્તો, જોઈ શકો છો કઈ રીતના બધા ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. કેમ કે ભગવાનના એમ છે ને કે જે વાઘ ને ભાઈ શું કહેવાય વાત, દ્રશ્ય તમે આ જોવો ને ભાઈ આનંદ આવી જાય તમને. ભગવાનના દર્શન કરો એટલે તમને આનંદ આવી જાય. ભગવાનના ખાલી તમે દર્શન કરો ને તો ભાઈ માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય ને તમને એમ થાય કે ભાઈ બે ઘડી આંજણ જેવું છે, બરોબર ને હિતેશભાઈ?
બહુ શાંત એકદમ.
એકદમ આમ શાંત વાતાવરણ અને ભાઈ એટલો મસ્ત મજાનો ભગવાનનો શણગાર, ભાઈ હું વાત કરું, આ દિવ્ય દર્શન કરવા ને ભાઈ તો અવશ્ય એક વાર તથાસ્તુ વિદ્યાપીઠની મુલાકાત જરૂર લેજો. અને હાલો હવે તમને છે ને જિગ્નેશ દાદાના અને પરમ પૂજ્ય મોરારી બાપુના દર્શન કરાવું.
અને આ મિત્રો, કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ન ભૂલતા.
અત્યારે તમને પરમ પૂજ્ય વિશ્વ વંદનીય મોરારી બાપુના દર્શન થતા હશે. દાદાની સાથે સાથે મોરારી બાપુના પણ તમને દર્શન થતા હશે. યજ્ઞશાળામાં મોરારી બાપુની સાથે સાથે જિગ્નેશ દાદા પણ જઈ રહ્યા છે. જો જય નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. અત્યારે છે ને યજ્ઞશાળાની એમ છે ને કે પ્રદક્ષિણા કરી રહ્યા છે, સાથે સાથે માયાભાઈ આહિર પણ જોડાઈ ગયા છે, જોઈ શકો છો. જો મોરારી બાપુની સાથે સાથે જીગ્નેશ દાદા છે ને યજ્ઞશાળાની પ્રદક્ષિણા કરી રહ્યા છે. અત્યારે એમ કહેવાય ને કે મોરારી બાપુ પ્રેમ મંદિરની અંદર ભગવાનના દર્શન કરવા માટે આવી ગયા છે. સરસ મજાના એમ છે ને કે પ્રેમ મંદિરની અંદર તમને જીગ્નેશ દાદા અને મોરારી બાપુના દર્શન થતા હશે. જો મંદિરની અંદરથી દર્શન કરીને આવી રહ્યા છે, એમ છે ને કે દર્શન કરી રહ્યા છે. જો હાલ અત્યારે પરમ પૂજ્ય વિશ્વ વંદનીય મોરારી બાપુ એમ છે ને કે સંત નિવાસની અંદર તમને બધા દર્શન થતા હશે અને સાથે સાથે બધા એમ લોકો એમ છે ને કે દર્શન કરવા માટે આવી રહ્યા છે, જોઈ શકો છો તમે હાલ નિહાળી રહ્યા છો. એમ છે ને કે બાપુ માયાભાઈ અને જીગ્નેશ દાદા છે ને સમૂહ લગ્ન તરફ પ્રસ્થાન કરી રહ્યા છે.
સ્વાગત કરવા માટે જોઈ શકો જીગ્નેશ દાદા ગાડી ચલાવી રહ્યા છે.
રામચંદ્ર ભગવાન કી.
તો બસ કંઈક આ રીતનો હતો વિડીયો એમ છે ને કે જે 56 ભોગના તમને દર્શન કરાવ્યા છે, ભગવાનના રાધે કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરાવ્યા, સાથે સાથે પરમ પૂજ્ય વિશ્વ વંદનીય મોરારી બાપુના દર્શન કરાવ્યા છે, ત્યારબાદ જિગ્નેશ દાદાના દર્શન કરાવ્યા છે. અને ખાસ કરીને આગળના વિડીયોમાં હું તમને છે ને સમૂહ લગ્ન જે 21 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન છે તો તે બતાવવાનું છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો. બાકી આ એમ છે ને કે અન્નકોટને જિગ્નેશ દાદાને પરમ પૂજ્ય મોરારી બાપુના એમ છે ને કે દર્શનનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. ફરી એક નવા બ્લોગ વિડીયો સાથે મળશે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, રાધે રાધે.